નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Archana Creator Studio. દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ, અને જે ચેનલ ઉપર નવા આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને અહીં મળશે editing, designing, calligraphy, stylish font, song mixing વગેરે વિશેના વિડીયો. તો દોસ્તો, હમણાં જ એક કોમેન્ટ જોવા મળી હતી કે ભાઈ મોરારી બાપુના રામ ફોન્ટ બનાવોને પ્લીઝ. હવે આ કોમેન્ટની અંદર મને ફોન્ટ બનાવવાની તો કંઈ ખબર ના પડી, પરંતુ આજે મોરારી બાપુના નામ ઉપરથી ભાઈએ કોમેન્ટ કરી છે. તો આજના વિડીયોની અંદર મોરારી બાપુના નામ ઉપર એક સરસ મજાનું નવું ટેક્સ્ટ ઇફેક્ટ બનાવતા Pixellab એપ્લિકેશનની અંદર શીખવીશ. તો વિડીયોને ધ્યાનથી અને પૂરો જોજો. બહુ સરળ અને સિમ્પલ આ નામ બનાવવું છે. જેટલું દેખાવામાં હાર્ડ છે તેના કરતાં પણ બનાવવામાં એટલું જ સરળ છે. તો તેના માટે સૌથી પહેલાં તમારી Pixellab એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. તમારી પાસે જો Pixellab પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરેલ હોય તો તેની અંદર અમુક ફોન્ટ વર્ક કરતા નથી અને ઘણા પ્રકારના પ્રોબ્લેમો આવતા હોય છે. તો આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર તમને Pixel Labનું નવું વર્ઝન જે હું યુઝ કરું છું તે તમને મળી રહેશે. તો ટેલિગ્રામ ચેનલ ઉપર જઈ અને તમે ડાઉનલોડ કરી શકો છો. સૌથી પહેલા થ્રી ડોટ ઉપર ક્લિક કરીશું, ઇમેજ સાઇઝમાં જઈશું, અહીંયાથી ઇમેજ સાઇઝને યુટ્યુબ થંબનેલ કરી ઓકે કરી દઈશું. ત્યારબાદ જે અહીંયા ટેક્સ્ટનું ઓપ્શન છે તેને અહીંયાથી ડિલીટ કરી દઈશું. તો સૌથી પહેલા તો અહીંયા પ્લસના આઇકન ઉપર ક્લિક કરીશું, ફ્રોમ ગેલેરીમાં જઈશું. અહીંયા આપણે દસ કલર યુઝ કરવાના છે. જે કલર હું તમને ટેલિગ્રામ ચેનલની અંદર આપી દઈશ, તો ત્યાંથી જઈ તમે આ કલર કોડ ડાઉનલોડ કરી શકો છો. તો આ કલર કોડને અહીંયાથી આપણે એડ કરી દઈશું. ત્યારબાદ આ રીતે નાનું કરી અને એક ખૂણામાં લઈ લઈશું. ત્યારબાદ તે લેયરને અહીંયાથી લોક કરી દઈશું. પછી આપણે અહીંયા પહેલા નંબરમાં બેકગ્રાઉન્ડ બનાવીશું. તો ચોથા નંબરનું જે ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી કલરમાં જઈશું, ગ્રેડિયન્ટ કલર સિલેક્ટ કરીશું, પ્લસના આઇકન પર ક્લિક કરીશું. હવે ગ્રેડિયન્ટ કલરની પોઝિશન આ જ રહેવા દેવાની છે. અહીં જે પહેલા નંબરનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી ત્યારબાદ કલરમાં જઈશું. અહીંયા ડ્રોપનું આઇકન છે તેના ઉપર ક્લિક કરી જે આપણે કલર કોડ લીધા છે તેને અહીંયા સિલેક્ટ કરીશું. ત્યારબાદ અહીંયા જે આ કલર છે તેને પહેલા સિલેક્ટ કરવાનો છે. અહીંયાથી રાઈટ ક્લિક કરીશું, ઓકે કરી દઈશું. ત્યારબાદ જે બીજા નંબરનું બોક્સ છે આ બાજુ તેના ઉપર ક્લિક કરી અહીંયા કલરમાં જઈશું, ડ્રોપમાં જઈશું. અહીંયાથી આ જે નીચે બે કલર છે તેમાં પહેલા નંબરનો જે કલર છે તેને સિલેક્ટ કરી રાઈટ ક્લિક કરીશું, ઓકે કરી દઈશું. તો આ પ્રકારનો કલર કંઈક થઈ જશે. હવે અહીંયાથી તમે માનો તો થોડો લાઇટ કરવો હોય તો કરી શકો છો. હું આટલો જ રાખીશ. અહીંયાથી ઓકે કરીશ, ઓકે કરી દઈશું. અહીંયાથી પણ રાઈટ ક્લિક કરી હવે પ્લસના આઇકન પર ક્લિક કરી અહીંયા ટેક્સ્ટ લઈ લઈશું. ટેક્સ્ટની અંદર તમારે જે પણ નામ બનાવવું છે તે તમારે ગુજરાતીમાં તેનો કોડ બનાવવો જરૂરી છે. તો મેં પહેલાથી જ અહીંયા કોડ બનાવી લીધો છે. તો અહીંયા મેં મોરારી બાપુનો એક કોડ બનાવી લીધો છે. અહીંયાથી એના ઓપ્શન ઉપર જઈશું, એ બી ઓપ્શન ઉપર જઈશું, અહીંયાથી માય ફોન્ટમાં જઈશું. અહીંયા મેં રિસેન્ટમાં એક આપણા ફોન્ટ આપ્યા છે, તેનો વિડીયો ના જોયો હોય તો જોઈ શકો છો, આપણી ચેનલ ઉપર મળી રહેશે. તો તે ફોન્ટને હું યુઝ કરીશ. અહીંયા મોરારી બાપુનું નામ છે. દોસ્તો, હું અહીંયા મોરારી બાપુના પૂરેપૂરા નામની અંદર એડિટ નહીં કરી શકું, એટલા માટે સૌથી પહેલા હું જે મોરારી છે નામ તેને જ અહીંયા યુઝ કરીશ. પછી આપણે તેની પીએલપી ફાઇલ બનાવી અને બાપુનું નામ પણ યુઝ કરી શકશું. તો અહીંયાથી એકલું મોરારી રાખીશું. આની અંદર જે પણ કેલિગ્રાફી એડ કરવાના હોય તે તમે તમારી રીતે કરી શકો છો. તો હું અહીંયાથી બે કેલિગ્રાફી એડ કરી દઉં છું. તો આ રીતે મેં બે કેલિગ્રાફી એડ કર્યા છે. ત્યારબાદ અહીંયાથી પેન્ડિંગના ઓપ્શનમાં જઈ લેફ્ટ સાઈડ અને રાઈટ સાઈડ થોડી થોડી વધારી દઈશું. તો નામને આ રીતે થોડું મોટું કરી દઈશું. ત્યારબાદ અહીંયાથી રિલેટિવ પોઝિશનમાં આવી આ નામને મિડલમાં કરી દઈશું. હવે અહીંયા નીચે સ્ક્રોલ કરીશું. અહીંયાથી આપણે સ્ટોકની અંદર જઈશું, સ્ટોકને અનેબલ કરી દઈશું, ગ્રેડિયન્ટમાં જઈશું. અહીંયાથી સ્ટોક આપણે પંદર જેટલો રાખીશું. પ્લસના આઇકન ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ જે પહેલા નંબરનું બોક્સ છે તેની ઉપર ક્લિક કરી અહીંયા કલરમાં જઈશું, ડ્રોપ શેડોમાં જઈશું, અહીંયા ડ્રોપનું આઇકન છે તેની ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ જે આપણા કલર કોડ છે તેની અંદરથી આપણે ચોથા નંબરનો જે કલર છે તેને અહીંયા સિલેક્ટ કરીશું, રાઈટ ક્લિક કરીશું, ઓકે કરી દઈશું. અહીંયા જે બીજા નંબરનું બોક્સ છે તેના ઉપર પણ આ જ કલરને આપણે અપ્લાય કરી દઈશું. તો બંને કલર સેમ થઈ જાય. ત્યારબાદ અહીંયાથી જે પ્લસનું આઇકન છે તેના ઉપર ક્લિક કરતા જવાનું છે. હવે આ રીતે ત્રણ ત્રણના અહીંયા બોક્સ બનાવવાના છે. તો અહીંયાથી આપણે ત્રણ ત્રણની પેર છ પેર બનાવવાની છે. તો એક બની ગઈ, આ રીતે એક બીજી બનાવીશું. તો હું આ રીતે ત્રણ ત્રણની છ સ્પેર બનાવી લઉં છું. તો મેં અહીંયા ત્રણ ત્રણની છ સ્પેર બનાવી લીધી છે. ત્યારબાદ જે મિડલનું બોક્સ છે તેની ઉપર ક્લિક કરીશું, તેને સિલેક્ટ કરીશું, અહીંયા કલરમાં જઈશું, અહીંયા ડ્રોપના આઇકન ઉપર જઈશું. અહીંયાથી જે આપણી કલર કોડ છે તેની અંદર આ ત્રીજા નંબરનું બોક્સ છે તેની અંદર જે કલર છે તેને સિલેક્ટ કરીશું, રાઈટ ક્લિક કરીશું, ઓકે કરી દઈશું. આ રીતે જે મિડલના બોક્સ છે તેની અંદર આ કલરને તમારે એડ કરતા જવાનું છે. તો હું ફટાફટ બધા જ મિડલના બોક્સની અંદર આ કલરને એડ કરી લઉં છું. તો દોસ્તો, મેં અહીંયા બધા જ મિડલના બોક્સની અંદર કલર એડ કરી દીધો છે. હવે આ ફાઇનલ તમારા બધા જ બોક્સ છે, તો તમે અહીંયાથી આ સ્ક્રીનશોટ લઈ શકો છો, જેથી કરી તમને પણ સ્ક્રીનશોટ જોઈ અને આવી જ પેટર્ન બનાવતા આવડી જાય. ત્યારબાદ આપણે અહીંયાથી જે આ ચોથા નંબરનું ઓપ્શન છે તેને સિલેક્ટ કરવાનું છે અને અહીંયાથી ઓકે કરી દઈશું. અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરી અહીંયા રિલેટિવ પોઝિશનમાં ચેક કરી લઈશું કે નામ મિડલમાં છે કે નહીં. ત્યારબાદ રાઈટ ક્લિક કરીશું, પછી આ નામની એક કોપી કરી દઈશું. કોપી કરેલા નામને સિલેક્ટ રાખીશું. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરીશું, અહીંયા ફરી સ્ટોકની અંદર જઈશું, પ્લસના આઇકન ઉપર ક્લિક કરીશું. અહીંયાથી હવે આપણે આ બંને કલરને ચેન્જ કરવાના છે, તો તમારે એક એક કરતા કલરને ચેન્જ કરી લેવાના છે. તો સૌથી પહેલા જે આપણે થોડું બ્લેક ડાર્ક કલર જેવો લીધો છે તેની અંદર આપણે ફૂલ ડાર્ક કલર કરી દેવાનો છે. તો આ રીતે બધા જ બોક્સને જે વ્હાઇટ કલર જેવા છે તેના સિવાયના બધા જ બોક્સને અહીંયાથી બ્લેક કલરમાં કરી દઈશું. તો હું અહીંયાથી બધા જ બોક્સને બ્લેક કલર કરી દઉં છું. તો આ રીતે મિડલ સિવાયના બધા જ બોક્સ બ્લેક કલરમાં કરી દીધા છે. હવે મિડલના બોક્સને આપણે અહીંયાથી વ્હાઇટ કલરમાં કરી દઈશું, ફૂલ વ્હાઇટ. તો બધા જ બોક્સને હું અહીંયાથી ફૂલ વ્હાઇટ કરી દઈશ. આટલું થઈ ગયા બાદ જે અહીંયા વચ્ચેનું સર્કલ છે તેના પર ક્લિક કરવાનું છે અને તેને આ રીતે થોડું ઉપર લઈ જવાનું છે. ત્યારબાદ અહીંયાથી રાઈટ ક્લિક કરીશું, અહીંયાથી પણ રાઈટ ક્લિક કરી દઈશું. ત્યારબાદ અહીંયાથી નીચે સ્ક્રોલ કરીશું, અહીંયા થ્રીડીમાં જઈશું, થ્રીડીને અનેબલ કરીશું. અહીંયાથી આપણે ઓબ્લિકને સિલેક્ટ કરીશું, પછી નીચે સ્ક્રોલ કરીશું તો જે અહીંયા લાઇટિંગનો એંગલ છે તેને અહીંયાથી તમારે બસો સાઠ કરી દેવાનું છે. આ રીતે લાઇટિંગના એંગલને બસો સાઠ કરી દઈએ. ત્યારબાદ અહીંયાથી આને અનેબલ કરી દઈશું અને જે આપણું ઓબ્લિક એંગલ છે તેને અહીંયાથી આપણે બસો નવ્વાણું કરી દઈશું. ત્યારબાદ ઉપર સ્ક્રોલ કરીશું અને જે ડાર્કનનું ઓપ્શન છે તેને અહીંયાથી ઝીરો કરી દઈશું. ફરી ઉપર સ્ક્રોલ કરી અહીંયા ડિપ્થનું જે ઓપ્શન છે તેની જગ્યાએ આપણે બે જેટલી ડિપ્થ કરી અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. ત્યારબાદ ઉપર સ્ક્રોલ કરીશું, અહીંયાથી રિલેટિવ પોઝિશનમાં આવી જઈશું અને નામની મિડલમાં કરી દઈશું. ત્યારબાદ આ નામને અહીંયાથી ટુ બેક કરી દઈશું. ફરી તમારે આ નામની એક કોપી કરી દેવાની છે. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરીશું, અહીંયાથી ફરી સ્ટોકની અંદર જઈશું, સ્ટોકની અંદર ગ્રેડિયન્ટને સિલેક્ટ રાખી અહીંયા પ્લસના આઇકન પર ક્લિક કરીશું. હવે અહીંયાથી આપણે જે મિડલનું વ્હાઇટ કલરનું બોક્સ છે તેની જગ્યાએ આપણે અહીંયા કલરમાં જઈશું, ડ્રોપના આઇકન ઉપર જઈશું, અહીંયાથી જે લાઇટ બ્લુ કલર છે તેને સિલેક્ટ કરી અહીંયાથી રાઈટ ક્લિક કરીશું, ઓકે કરી દઈશું. આ રીતે જેટલા વ્હાઇટ કલરના બોક્સ છે તેની અંદર આ લાઇટ બ્લુ કલર આપણે એડ કરી દઈશું. આ રીતે જે મિડલના બોક્સની અંદર લાઇટ બ્લુ કલર એડ થઈ જાય એટલે તમારે જે પહેલા નંબરની ત્રણ પેર છે તેને છોડી અને જે બીજા નંબરની પેર છે તેની અંદર જે બ્લેક કલર છે તેને સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ અહીંયા કલરના આઇકન ઉપર જઈશું, ડ્રોપમાં જઈશું, અહીંયાથી આપણે જે લાસ્ટનો બ્લુ કલર છે તેને અહીંયાથી ડાર્ક બ્લુ કલર છે ને તેને અહીંયાથી સિલેક્ટ કરવાનો છે, ઓકે કરી દઈશું. આ રીતે બધી જ જે ત્રણ ત્રણની પેર બનાવેલી છે તેની અંદર જે પહેલા નંબરનું બોક્સ છે તેની અંદર ડાર્ક બ્લુ કલરને એડ કરી દઈશું. તો હું બધા જ બોક્સની અંદર જે ફર્સ્ટ બોક્સ છે તેની અંદર આ ડાર્ક બ્લુ કલરને એડ કરી દઉં છું. તો આ બીજા નંબરની આપણી પેટર્ન બની ગઈ છે. આનો પણ તમે અહીંયાથી સ્ક્રીનશોટ લઈ શકો છો. અહીંયાથી ઓકે કરી દઈશું, અહીંયાથી રાઈટ ક્લિક કરીશું, ત્યારબાદ નીચે સ્ક્રોલ કરીશું, થ્રીડીમાં જઈશું, આની આપણે ડિપ્થ છે તેને ફોર કરી દઈશું. તો ચાર જેટલી ડિપ્થ કરી અહીંયાથી રાઈટ ક્લિક કરીશું, ઉપર સ્ક્રોલ કરીશું, અહીંયાથી રિલેટિવ પોઝિશનમાં આવી આ નામને મિડલમાં કરી દઈશું. ત્યારબાદ અહીંયાથી ટુ બેક કરી દઈશું. ફરી આ નામની એક કોપી કરી દઈશું. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરીશું, અહીંયાથી સ્ટોકની અંદર જઈશું, સ્ટોકની અંદર આપણે કલર સિલેક્ટ કરીશું, પ્લસના આઇકન ઉપર ક્લિક કરીશું, અહીંયા ડ્રોપનું આઇકન છે તેના ઉપર ક્લિક કરી અહીંયાથી જે લાઇટ બ્લુ કલર છે તેને સિલેક્ટ કરી અહીંયાથી ઓકે કરી દઈશું. ત્યારબાદ અહીંયાથી રાઈટ ક્લિક કરી દઈશું. રાઈટ ક્લિક કર્યા બાદ અહીંયાથી નીચે સ્ક્રોલ કરી અહીંયા થ્રીડીની અંદર જઈશું અને જે ડિપ્થ છે તેને અહીંયાથી ટુ જેટલી કરી દઈશું. અહીંયાથી રાઈટ ક્લિક કરીશું, ત્યારબાદ નીચે સ્ક્રોલ કરીશું અને અહીંયાથી રિલેટિવ પોઝિશનમાં નામને મિડલમાં કરી દઈશું. ત્યારબાદ અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. તેના પછી અહીંયા લેયરના ઓપ્શન ઉપર જવાનું છે. હવે આ નામને આપણે ત્રીજા નંબરની જે લેયર છે તેને નીચે લાવવાની છે. તો આ રીતે ઉપરથી પકડી અને નીચે લાવી દઈશું. તેના પછી જે ત્રીજા નંબરની લેયર છે, મતલબ આ લેયરને ત્રીજા નંબરની અંદર કરી દેવાની છે. ત્યારબાદ આ રીતે એ જ લેયરને સિલેક્ટ રાખીશું. અહીંયા પોઝિશનના ઓપ્શન ઉપર જઈશું. જે મૂવનું ઓપ્શન છે તેને વન પીએક્સ કરી અને આ રીતે થોડું થોડું નામને બે વાર નીચે લાવી દઈશું. ત્યારબાદ અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. અહીંયાથી લેયરના ઓપ્શન ઉપર રહી અને જે નીચેનું નામ છે તેને સિલેક્ટ કરીશું અને અહીંયાથી લેયરને હાઇડ કરી દઈશું. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરીશું. અહીંયાથી શેડોની અંદર જઈશું, શેડોને અનેબલ કરી દઈશું. શેડોની અંદર આપણે અહીંયા જે ઓફસેટ વાય છે તેને અહીંયાથી નવ જેટલું વધારી દઈશું. ત્યારબાદ રાઈટ ક્લિક કરીશું. પછી નીચે સ્ક્રોલ કરી અહીંયાથી તેની એક કોપી કરી દઈશું. કોપી કર્યા બાદ ફરી નીચે સ્ક્રોલ કરીશું. અહીંયા શેડોમાં જઈશું. શેડોમાં ગયા બાદ અહીંયાથી આપણે ઓપેસિટી છે તેને બાસઠ ત્રેસઠ જેટલી કરી દઈશું. અહીંયાથી જે બ્લર રેડિયસ છે તેને ત્રેવીસ જેટલું કરી દઈશું. નીચે સ્ક્રોલ કરીશું. જે ઓફસેટ વાય છે તેને અહીંયાથી આપણે પિસ્તાળીસ જેટલું કરી દેવાનું છે. કલરમાં આપણે અહીંયા બ્લેક કલર રાખીશું. ત્યારબાદ રાઈટ ક્લિક કરીશું. ત્યારબાદ અહીંયા નીચે સ્ક્રોલ કરી આ નામની રિલેટિવ પોઝિશનમાં આવી મિડલમાં કરી દઈશું. અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. ત્યારબાદ અહીંયાથી ટુ બેક કરી દઈશું. ફરી આ નામની કોપી કરી દઈશું. કોપી કર્યા બાદ નીચે સ્ક્રોલ કરીશું. અહીંયાથી આપણે ફરી શેડોની અંદર જઈશું. હવે શેડોની અંદર આપણે અહીંયા આપણે જે લાઇટ બ્લુ કલર યુઝ કર્યો છે તેને સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ અહીંયા થોડી ઓપેસિટીને ડાઉન કરી દઈશું. સિત્તેર એકોતેર આસપાસ કરી અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરી અહીંયાથી રિલેટિવ પોઝિશનમાં આવી આ નામને મિડલમાં કરી દઈશું અને અહીંયાથી ટુ બેક કરી દઈશું. ત્યારબાદ લેયરના ઓપ્શન ઉપર જવાનું છે. નીચે સૌથી નીચે આપણે સ્ક્રોલ કરવાનું છે. જે સૌથી નીચેની લેયર છે તેને નીચેથી બીજા નંબરની લેયરમાં લાવી દેવાની છે. ત્યારબાદ અહીંયાથી લેયરને હાઈડ કરી દઈશું. હવે જે ટોપની લેયર છે તેને તમારે સિલેક્ટ કરવાની છે. તમે હવે આ કલરની લેયર છે તેને અહીંયાથી હાઈડ કરી શકો છો. ત્યારબાદ જે ટોપની લેયરને સિલેક્ટ કરી અહીંયાથી ટેક્સચરની અંદર જઈશું અને જે ટેક્સચર હું આપવાનો છું તે પણ તમને ટેલિગ્રામ ઉપર મળી રહેશે અને આ નામની પીએલપી ફાઇલ પણ તમને ટેલિગ્રામ ઉપર મળી રહેશે. પણ પીએલપી ફાઇલની યુઝ કરો તેના કરતાં તો તમારે આજે અહીંયાથી વિડીયો જોઈ અને બનાવવું ઇઝી લાગશે. તો આ રીતે આ ટેક્સચરને અહીંયાથી એડ કરી અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. અહીંયા કશું છેડછાડ કરવાની જરૂર નથી. અહીંયાથી પણ રાઈટ ક્લિક કરી દઈશું. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરીશું. અહીંયાથી ઇનર શેડોની અંદર જઈશું. ઇનર શેડોને અનેબલ કરી દઈશું. ત્યારબાદ જે બ્લર રેડિયસ છે તેને ઝીરો કરી દઈશું અને ઓફસેટ એક્સ છે તેને બે જેટલું વધારી બે ત્રણ જેટલું વધારી દઈશું અને ઓફસેટ વાય છે તેને પણ ત્રણ જેટલું વધારી દઈશું. ત્યારબાદ જે બ્લર રેડિયસ છે તેને થોડું થોડું વધારવાનું છે. તો અહીંયાથી બ્લર રેડિયસને ચાર જેટલું કરી દઈશું. ત્યારબાદ અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. તો બસ આ રીતે તમારે આ નામ બનાવવાનું છે અને તમારું નામ બની અને તૈયાર થઈ ગયું છે. જોવામાં જેટલું હાર્ડ લાગે છે તેટલું જ સરળ નામ છે. જો તમે એકવાર આ નામ એડિટ કરવા બેસશો તો તમને આ નામ સરળતાથી આવડી જશે. ત્યારબાદ અહીંયા સેવના ઓપ્શન ઉપર ક્લિક કરીશું, સેવ ઇમેજમાં જઈશું, અહીંયાથી આ નામને અલ્ટ્રામાં રાખી અને સેવ ટુ ગેલેરી કરી દઈશું. તો બસ દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ.